યુપીના બરેલીમાં ચાલતી ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટની ઘટના બની હોવાનું સામે આવ્યું છે. આ વિસ્ફોટના કારણે આસપાસના પાંચ મકાનો ધરાશયી થવા પામ્યા હતા, જેમાં એક બાળક સહિત ત્રણ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તેમજ ઘણા લોકો કાટમાળ નીચે દટાયા હોવાની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી હતી. તો આ દુર્ઘટનાના સમાચાર મળ્યા બાદ પોલીસ અને પ્રશાસનની ટીમ ઘટના સ્થળે પહોંચી અને રાહત કાર્ય શરૂ કર્યું હતું. તો કહેવામાં આવી રહ્યું છે કે આ ઘટના સિરોલી પોલીસ સ્ટેશન વિસ્તારના કલ્યાણપુર ગામમાં બનવા પામી હતી. તો અહીં એક વ્યક્તિ ઘરમાં છેલ્લા ઘણા દિવસોથી ફટાકડાને બોમ્બ બનાવવાનું ગેરકાયદેસર કામ ચાલી રહ્યું હતું. તો આ દરમિયાન ગત રોજ બુધવાર સાંજે ત્રણ વાગ્યાની આસપાસ અચાનક જોરદાર વિસ્ફોટ થવા પામ્યો હતો. તેમજ જે ઘરમાં વિસ્ફોટ થયો હતો તે ઘરના ટુકડા થઈ ગયા હતા. તો આ વિસ્ફોટ એટલો જોરદાર હતો કે નજીકમાં રહેતા લોકોના ઘરો સંપૂર્ણપણે ધરાશયી થઈ ગયા હતા. ત્યારે ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટના સમાચાર મળતા જ પોલીસ અને ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.